નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફટાફટ આવી જાઓ book bird academy YouTube platform ઉપર. સરસ મજાના તો કે ભાઈ આપ સર્વે વિદ્યાર્થીઓ માટે સમાચાર જે છે એ આવી રહેલા છે. ફટાફટ એક વખત વિડીયોમાં લાઈવ આવી જાઓ, વિડીયોની લિંક તમારા મિત્ર વર્તુળ સુધી શેર કરી દો. જે પરીક્ષાની આપણે આતુરતાથી રાહ જોઈ રહેલા હતા, બરાબર, કે ભાઈ સીસી જે છે એ ક્યારે આવશે સાહેબ, ક્યારે આવશે સીસી, બરાબર. તો હવે એ આતુરતાનો અંત જે છે વિદ્યાર્થી મિત્રો આવી ગયો છે. સીસીની ભરતીને લઈને ખૂબ સારા એવા સમાચાર જે છે એ આવી રહેલા છે, રાઈટ. તો ફટાફટ એક વખત વિડીયોની લિંક જે છે એને શેર કરી દો અને ફટાફટ તો એ લાઈવ આવી જાઓ. ચલો, વોઇસ અને વિડીયો બરાબર આવે છે કે કેમ એના માટેનું એક કન્ફર્મેશન આપી દેજો, એટલે આપણે સેશનની જે એ શરૂઆત કરી દઈએ. ચલો ફટાફટ એક વખત આવી જાઓ લાઈવ, એટલે જે કંઈ પણ અપડેટ જે છે એની માહિતી આપણે આપી દઈએ. ચલો તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વાત કરવાની છે કે ભાઈ સીસી જે છે, બરાબર, કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામ સીસીની ભરતીની ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આતુરતાથી રાહ જોઈ રહેલા હતા કે સાહેબ ક્યારે ભરતી આવશે, ક્યારે તો કે ભાઈ ફોર્મ ભરાશે, રાઈટ છે, એક્ઝામ ડેટ જે છે એ શું રહેશે. તો હવે કોઈ પણ તમારા પ્રશ્નો જે છે એને તમારે કોઈની પાસે પૂછવા જવાની જરૂર નથી, તમામની ચર્ચાઓ જે છે એ આપણે સેશનની અંદર કરવાના છીએ. તો સીસીની ભરતી જે છે, તો જે આપણે કહેતા હતા કે સાહેબ પંચાવનસો પ્લસ જગ્યાઓ આવવાની છે, બરાબર છે. ચલો ભાઈ, પંચાવનસો પ્લસ જગ્યાઓ આવવાની હતી, આવા આપને સમાચાર જે છે એ સંભળાતા હતા. ફટાફટ વિદ્યાર્થી મિત્રો એ પહેલા વિડીયોની લિંક જે છે એને શેર કરી દો, રાઈટ. અહીં ઓફિશિયલ વેબસાઇટ છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, એની સાઇટ ઉપર તો કે ભાઈ નોટિફિકેશન તમે જોઈ શકશો કે સત્તાવનસો જેટલી જગ્યાઓની ઓફિશિયલી જાહેરાત જે છે એ કરી દેવામાં આવેલી છે. કેટલી જગ્યાઓ? તો કે સત્તાવનસો જેટલી જગ્યાઓ જે છે એના ઉપર ભરતી જે છે એ ટૂંક સમયની અંદર થશે, રાઈટ છે. સાથે સાથે એવું પણ દર્શાવે છે કે ભાઈ એક્ઝામની ડેટ જે છે, પ્રાથમિક પરીક્ષા એ તો કે ભાઈ પંદર ત્રણ વર્ષ બે હજાર ને છવ્વીસ, બરાબર, ત્રીજા મહિનામાં, માર્ચ મહિનામાં, બરાબર છે. તો કે ભાઈ એક્ઝામ જે છે એ પંદર તારીખ આસપાસ છે એ લઈ શકશે, આવું ઓફિશિયલી વેબસાઇટ ઉપર જે છે એ આપણને જોવા મળે છે. મતલબ એનો એવો થાય મોટો મોટો કે વિદ્યાર્થી મિત્રો આ જે ફોર્મ ભરાવાની પ્રક્રિયા જે છે, બરાબર છે, ફોર્મ ભરવાની જે પ્રક્રિયા જે છે એ તો કે ઝડપથી જે છે એ હાથ ધરશે, રાઈટ. હવે આપણે જોઈએ છીએ કે ભાઈ ખરેખર જે છે એ સાઇટ ઉપર આપણને શું માહિતી જે છે એ મળે છે. જો તમે જોઈ શકો છો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, રાઈટ છે, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ જે છે, તમે અહીંયા જાઓ છો જાહેરાતની અંદર, તો કે આગામી પરીક્ષા ઉપર તમે જાઓ છો જાહેરાતની અંદર, તો તમને અહીંયા એડવર્ટાઇઝ નંબર જે થ્રી સેવન એટ જે છે, આ three seven eight advertise number જે છે એના અંતર્ગત તમને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બી ની જે સીસીની ભરતી જે છે, કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામ જે છે એની તમને જાહેરાત જે છે થયેલી જોવા મળે છે. જે અંતર્ગત તો કે ટોટલ પોસ્ટ જે છે એની માહિતી આપી છે કે ભાઈ સત્તાવનસો જેટલી પોસ્ટ ઉપર જે છે એ ગ્રુપ એ અને ગ્રુપ બી ની તો કે ભાઈ ભરતી જે છે એ થવા જઈ રહેલી છે. ડન છે. તમને અહીંયા આપી દીધું છે ભાઈ એક્ઝામ ડેટ તો પંદર, બરાબર છે, ત્રણ બે હજાર ને છવ્વીસ, બરાબર, પંદર માર્ચ, પંદર માર્ચ પ્રાથમિક પરીક્ષા જે છે એનું આયોજન જે છે એ થઈ શકે. અહીંયા તમને ઓફિશિયલ સાઇટ ઉપર પંદર માર્ચની વાત છે એ કરેલી છે, બરાબર છે. ચલો, તો હવે કોઈ ચિંતાનો વિષય જે છે એ આપણે અહીંયા રાખવાનો નથી. તમારી તૈયારી જે છે, હા, ટાઈમ ખૂબ ઓછો આપેલો છે, રાઈટ છે. અગાઉ પણ આપણે કીધું હતું કે ભાઈ જે વિદ્યાર્થી મિત્રોનો ટાર્ગેટ છે, બરાબર, સીસીનો જે વિદ્યાર્થી મિત્રોનો ટાર્ગેટ જે છે એમણે તો કે ભાઈ તૈયારી જે છે એ અત્યારથી જ શરૂ કરી દેવી પડશે. હવે તમે અત્યારે જુઓ તો આજના તારીખ જે છે એ કેટલી થઈ છે ભાઈ? તો કે સત્યાવીસ તારીખ થઈ છે, એટલે આ જાન્યુઆરી માસ જે છે એ પૂરો થઈ ગયો. ફેબ્રુઆરી માસ અને ઉપરના પંદર દિવસ છે એ તમને આપેલા છે, એટલે કે તમારી પાસે દોઢ મહિના જેટલો સમય છે વિદ્યાર્થી મિત્રો. કેટલો સમય છે? દોઢ મહિના જેટલો સમય છે. તમારી પાસે તૈયારીના પિસ્તાલીસ દિવસ છે. કેટલા દિવસ છે? તો કે ભાઈ પિસ્તાલીસ દિવસનો તમને સમય જે છે એ આપેલો છે, રાઈટ. ચલો ભાઈ, ડેટ જે છે એ ચેન્જીસ થઈ શકે છે, એમાં ના નથી, પણ અત્યારે આપણે જે ઓફિશિયલ વેબસાઇટ ઉપર આપણને જે તારીખ આપી છે એને પકડીને ચાલીએ તો આપણી પાસે મોટા મોટા કેટલા દિવસ છે? પિસ્તાલીસ દિવસ જેટલા જે છે એ ગણાઈ શકીએ છીએ, રાઈટ છે. ચલો ભાઈ, ઓફિશિયલી હજી નોટિફિકેશન જે છે એ જાહેર થયેલું નથી, એ થશે. અત્યારે તમને ખાલી આટલી વિગત જે છે એ આપી છે કે ભાઈ એડવર્ટાઇઝ નંબર ત્રણસો ને ઇઠ્યોતેર છે, રાઈટ છે, કે જેના અંતર્ગત તમને સીસી ગ્રુપ એ અને બી ની જાહેરાત કરેલી છે, સત્તાવનસો જેટલી પોસ્ટ છે અને પંદર માર્ચ આસપાસ તો કે ભાઈ પ્રાથમિક પરીક્ષા જે છે એનું આયોજન છે એ થઈ શકે છે. ડન છે. ચલો, તો જે વિદ્યાર્થી મિત્રોને ભાઈ મૂંઝવણ હતી કે ભાઈ સીસી સાહેબ ક્યારે આવશે, રાઈટ છે, અને આવી જ રીતે યાદ રાખજો કે જે પંચાયત વિભાગ છે, પંચાયત વિભાગ જે છે એ તરત તરત જે છે એ આવી જ રીતે તો કે ભાઈ અચાનક જાહેરાત જે છે એ કરી દેશે. જે વિદ્યાર્થી મિત્રોને ભાઈ તલાટી અને જુનિયર clerk ની તૈયારી કરવી છે, બરાબર છે, એ લોકો પણ તૈયારીના મૂડમાં રહેજો. અચાનક ગમે ત્યારે જે છે એ જાહેરાત થઈ જશે, તમારી પાસે સમય મર્યાદા જે છે ખૂબ ઓછી રહેશે, રાઈટ છે. ચલો ભાઈ, આગળ વાત કરીએ આપણે, જે સિલેબસ જે છે નવો ડિઝાઇન કરેલો હતો, રેવન્યુ તલાટીની જે પરીક્ષા પેટર્ન હતી એને તો કે ફોલો કરેલી હતી. આપણે જોઈ શકીએ છીએ ભાઈ પ્રાથમિક પરીક્ષા જે છે, રાઈટ છે, કે જે અંતર્ગત તો કે ભાઈ ગુજરાતી જે છે પંદર ગુણનું છે, અંગ્રેજી છે એ પંદર ગુણનું છે. હવે અહીંયા ગુજરાતી અને અંગ્રેજી પંદર પંદર ગુણનું આપ્યું છે, તો તમારે અહીંયા વ્યાકરણ જે છે ગુજરાતીનું અને અંગ્રેજી ભાષાનું જે વ્યાકરણ જે છે, બરાબર છે, એ તમારે વ્યવસ્થિત કરવાનું થાય. જનરલ અવેરનેસ અને current અફેર ઉપર જે છે પૂરો ભાર જે છે એ આપી દીધેલો છે. ત્રીસ ગુણનું current અફેર અને જનરલ અવેરનેસ જે છે એ તમારે કરવાની થાય છે. સાથે સાથે તો કે ભાઈ ક્વોન્ટિટિવ એપ્ટિટ્યુડ જે છે, મેથ જેને આપણે કહીએ છીએ, આ મેથ જે છે એ ત્રીસ ગુણનું છે અને સાથે રિઝનિંગ જે છે એનો ગુણભાર વધારી દીધેલો છે. વિદ્યાર્થી મિત્રો સાઠ ગુણ જે છે એ કરી દીધેલા. ટોટલ પ્રશ્ન જે છે, બરાબર છે, પ્રશ્નપત્ર જે છે એ દોઢસો ગુણનું છે એ રહેવાનું છે. યાદ રાખશું આપણે કે આ દોઢસો ગુણનું પેપર જે છે દોઢસો માર્ક છે અને બે કલાકનો જે છે એ તમને સમય આપી દીધેલો છે. કેટલો સમય આપેલો છે? તો કે ભાઈ બે કલાકનો જે છે એ સમય તમને આપેલો છે. યાદ રાખજો કે ભાઈ જો ખોટો પ્રશ્ન તમારો પડે છે, તમારો જવાબ જે છે ખોટો પડે તો પોઈન્ટ પચીસ માર્ક જે છે એ નેગેટિવ પણ છે એ થઈ જશે, રાઈટ છે. ચલો, તો આ થઈ પ્રાથમિક પરીક્ષાની વાતચીત કે ભાઈ પ્રાથમિક પરીક્ષા જે છે એની અંદર સાહેબ કયા કયા વિષયો જે છે એ તૈયાર કરવા. તો ભાઈ ગુજરાતી છે, અંગ્રેજી છે, રાઈટ છે, એ તો કરવાનું છે, બંને વિષયો પંદર પંદર ગુણના છે. સાથે સાથે જનરલ અવેરનેસ અને current અફેર ઉપર જે છે આ વખતે ભાર વધારી દીધો છે, ત્રીસ ગુણનું જે છે એ પૂછાશે. એવી જ રીતે વાતચીત કરવા જઈએ તો મેથ જે છે, ગણિત જે છે, આ ગણિત વિદ્યાર્થી મિત્રો ત્રીસ ગુણનું છે અને એવી જ રીતે રિઝનિંગ જે છે એ સાઠ ગુણનું જે છે એ કરી દીધું છે, રાઈટ છે. ચલો ભાઈ અહીંયા તો કે ભાઈ જે આપણે વાત કરીએ પ્રિલિમ પેપરની, તો પ્રિલિમ પેપર જે છે બંને પરીક્ષા માટે એક સમાન જે છે એ રહેશે, રાઈટ. બંને પેપર માટે પ્રિલિમ જે છે એ કેવી રહેશે? એક સરખી જે છે એ રહેવાશે, રાઈટ છે. પછી તમે જે ગ્રુપ સિલેક્ટ કર્યું હોય, ભાઈ એક ગ્રુપમાં તમારે મુખ્ય પરીક્ષા આપવાની છે, બી ગ્રુપવાળાની આપવાની છે, કે બંને ગ્રુપ તમે સિલેક્ટ કર્યું છે, એ મુજબ તમારું મેરિટ જે છે એ મિત્રો બનશે, રાઈટ છે. ચલો આગળ વાત કરીએ. ત્યારબાદ જોવા જઈએ તો કે ભાઈ ગ્રુપ બી જે છે, બરાબર છે, આ ગ્રુપ બી ની અંદર સૌથી પહેલા આપણે જોવા જઈએ તો મુખ્ય પરીક્ષાનો સિલેબસ જે છે એ કઈ રીતે છે? તો કે ભાઈ ભારતનું બંધારણ જે છે વીસ ગુણનું છે, એ તમારે યાદ રાખવાનું થાય, રાઈટ છે. ચલો, તો ભારતનું બંધારણ જે છે એ તમારે યાદ કરી લેવાનું છે, વીસ ગુણનું છે, પૂછાવાનું છે પરીક્ષાની અંદર. અર્થશાસ્ત્ર જે છે, બરાબર છે, ગુજરાતનું અને ભારતનું બંને તમારે કરવાનું છે. અહીંયા સ્પેસિફાઈ કર્યું છે સ્ટેટ ઇકોનોમી, તો ભાઈ ગુજરાતનું પણ તમારે ધ્યાન રાખી લેવાનું થાય, નીતિ આયોગને કરી લેવાનું થાય, વીસ ગુણનું છે. એવી રીતે તો કે ભાઈ જાહેર વહીવટ જે છે, બરાબર, પબ્લિક એડમિનિસ્ટ્રેશન, જાહેર વહીવટ જે છે, આ જાહેર વહીવટ તો કે ભાઈ વીસ ગુણનો તમને પૂછશે. એવી જ રીતે બરાબર એથિક્સ જે છે, નીતિશાસ્ત્ર, આ નીતિશાસ્ત્ર જે છે વિદ્યાર્થી મિત્રો એ દસ ગુણની અંદર પૂછાશે. એવી જ રીતે તો કે ભાઈ સરકારી યોજનાઓ જે છે, સરકારી યોજનાઓ, હવે જો તમને અહીંયા એવું સ્પેસિફાઈ કરેલું નથી વિદ્યાર્થી મિત્રો કે ભાઈ સરકારી યોજનાઓ જે છે એ તમારે ભારત સરકારની કરવાની છે કે પછી ગુજરાત સરકારની છે એ કરવાની છે. સરકારી યોજનાઓ છે એ કરવાની છે એટલું કીધું છે. Information on various government schemes, right છે. તો મતલબ એવો થાય કે તમારે ગુજરાતની પણ કરવી પડશે અને ભારતની પણ યોજનાઓ જે છે એ તમારે ઊંડાણપૂર્વક જે છે એ કરવી પડશે. કેટલા માર્કની છે? તો કે ભાઈ ત્રીસ માર્કની યોજનાઓ જે પૂછાવાની. તો ગેમ ચેન્જિંગ જે છે અહીંયા સાબિત થાય યોજનાઓ છે, રાઈટ છે. ત્યારબાદ છે રિજનલ, નેશનલ અને international important events including current affair, બરાબર છે. તો કે ભાઈ અહીંયા પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્વપૂર્ણ ઘટનાઓ જે છે current અફેરને સંલગ્ન, એટલે કે ભાઈ current અફેરની જ વાતચીત છે અહીંયા. કેટલા ગુણનું છે? તો કે ભાઈ ત્રીસ ગુણનું current અફેર જે છે એ પૂછાશે. મતલબ કે વિદ્યાર્થી મિત્રોએ જો current અફેર નહીં કર્યું હોય, રાઈટ છે, તો આ ગેમમાંથી એ લોકો બહાર ફેંકાઈ જશે, રાઈટ. ચલો આગળ, History and geography of Gujarat. અહીંયા સ્પેસિફાઈ કરી દીધું છે કે ભાઈ ઇતિહાસ અને ભૂગોળ જે છે એ માત્ર ક્યાંનો કરવાનો છે? ગુજરાત ઉપર જ ફોકસ કરેલું છે. આડા અવડા કોઈ જગ્યાએ ફાંફા મારવાના નથી કે ભાઈ ભારતના ઇતિહાસમાંથી પૂછાઈ જશે. તો અહીંયા તમને સ્પેસિફાઈ કરેલું છે કે ભાઈ ઇતિહાસ અને ભૂગોળ જે છે એ ગુજરાતનો જ કરવાનો છે, એની બહાર જવાનું નથી. વીસ ગુણનું છે એટલે કે દસ દસ માર્કનું પૂછી શકે, ઉપર નીચે પણ થઈ શકે, રાઈટ છે. કલ્ચરલ હેરિટેજ ઓફ ગુજરાત, બરાબર છે, વારસો જે છે. આર્ટ્સ એન્ડ લિટરેચર, અહીંયા લિટરેચર શબ્દનો ઉપયોગ કરેલો છે એટલે કે સાહિત્ય જે છે, બરાબર છે. નરસિંહ મહેતા, પ્રેમાનંદ, અખો, રાઈટ છે. આ બધા આપણે પહેલા કરતા હતા, વચ્ચે પાછા મૂકી દીધા હતા, વળી પાછું ઉમેર્યું છે કે લિટરેચર, તો સાહિત્ય પણ જે તમારે કરવાનું થાય. કેટલા ગુણ? તો કે દસ ગુણનું જે છે એ તમારે કરવું પડશે, રાઈટ. ચલો ભાઈ, ગુજરાતી અને અંગ્રેજી પાછું અહીંયા એડ આવે, જે આપણને પ્રાથમિક પરીક્ષાની અંદર ગુજરાતી અને અંગ્રેજી આપેલું હતું એ જ પાછું અહીંયા રિપીટ થાય છે, વીસ ગુણ, બરાબર છે. ચલો ભાઈ, ત્યારબાદ છે વિજ્ઞાન, પર્યાવરણ અને IT, બરાબર, science, environment and information technology, કેટલા ગુણ છે? વીસ ગુણ. તો આવી રીતે બસો ગુણનું ગ્રુપ બી અહીંયા લખેલું છે, ગ્રુપ બી જે છે, રાઈટ, બસો ગુણનું પેપર રહેશે, બે કલાકનો સમય રહેશે, બસો પ્રશ્ન હશે, રાઈટ છે. તો એ મુજબ તમે તે એ તમારે આટલા આટલા વિષયો જે છે, દસ વિષયો તમને આપેલા છે, આ દસ વિષયો જે છે એ તમારે તૈયાર કરવા પડશે. આગળ વાત કરીએ, રાઈટ છે. તો ભાઈ ગ્રુપ એ જે છે એની મુખ્ય પરીક્ષા જે મેઇન્સ આવશે, બરાબર છે, એ કઈ રીતે છે? તો એની અંદર જોવા જઈએ તો ભાઈ ગુજરાતી લેંગ્વેજ સ્કિલનું પેપર હશે, સો ગુણ છે એના, ત્રણ કલાકનો સમય જે છે એ રહેશે, રાઈટ. એવી જ રીતે અંગ્રેજી લેંગ્વેજ અને સ્કિલ છે તો સો ગુણનું પેપર રહેશે, ત્રણ કલાકનો સમય જે છે એ ફાળવશે. અને જનરલ સ્ટડીઝનું પેપર છે વિદ્યાર્થી મિત્રો, દોઢસો ગુણનું પેપર રહેશે, રાઈટ છે, ત્રણ કલાકનો જે છે એમાં સમય આપેલો છે. ટોટલ માર્ક જે છે ત્રણસો ને પચાસ જે છે એ રાખેલા છે. ડન છે. ચલો, તો આ વાતચીત થઈ ગઈ કે ભાઈ જે વિદ્યાર્થી મિત્રોને સૌથી મોટો પ્રશ્ન હતો, બરાબર છે, ફોર્મ જે છે વિદ્યાર્થી મિત્રો ટૂંક સમયની અંદર ભરાવાનું શરૂ થઈ જશે, કારણ કે આપણને તો કે ભાઈ એક્ઝામ ડેટ જે છે એ લખીને આવે છે. એક્ઝામ ડેટ જે છે એ કઈ આપી છે? તો કે ભાઈ પંદર ત્રણ આપેલી છે. તો એ મુજબ આપણે જોવા જઈએ તો ભાઈ પરીક્ષાના તારીખ જે પંદર ત્રણ આપેલી છે એ મુજબ તો કે ફોર્મ નજીકના સમયની અંદર જે છે એ ભરાવાનું શરૂ થઈ જશે, બરાબર? ટૂંક સમયની અંદર ફોર્મ પ્રક્રિયા જે છે એ શરૂ થઈ જશે. ચલો ભાઈ, અહીંયા જનરલ પેપર ત્રણ જે છે એના માર્કના ડિસ્ટ્રીબ્યુશન કરવા જઈએ, જીએસનું પેપર જે છે, જીએસનું પેપર છે ગ્રુપ એ, ગ્રુપ એની અંદર જીએસનું જે ત્રીજું પેપર છે, બરાબર, કે જે દોઢસો ગુણનું પેપર છે, એકસો ને પચાસ માર્કનું પેપર છે, રાઈટ, એની અંદર વાતચીત કરવા જઈએ તો કે ભાઈ માર્ક્સ પર ક્વેશ્ચન, તો કે ભાઈ એક માર્કવાળા પ્રશ્ન હશે, બે માર્કવાળા પ્રશ્ન હશે, ત્રણ માર્કવાળા પ્રશ્ન હશે અને પાંચ માર્કવાળા પ્રશ્ન હશે, બરાબર છે. એક માર્કવાળો પ્રશ્ન હોય તો દસથી વીસ શબ્દો, બે માર્કવાળો હોય તો વીસથી ત્રીસ શબ્દો, ત્રણ માર્ક હોય તો ત્રીસથી પચાસ શબ્દો અને પાંચ માર્કવાળા પ્રશ્ન હોય તો સો શબ્દની અંદર તમારે જવાબ આપવાના રહેશે. એક માર્કવાળા પ્રશ્નોની સંખ્યા દસ હશે, જેના દસ ગુણ છે. બે માર્કવાળા પ્રશ્નોની સંખ્યા પણ દસ છે, બરાબર છે, જેના તો કે બે બે ગુણ રહેશે એટલે કે વીસ ગુણ થશે. ત્રણ માર્કવાળા પ્રશ્નો જે છે એ તો કે ભાઈ ત્રીસ પ્રશ્નો જે હશે, રાઈટ, ટોટલ ગુણ એના નેવું થયા અને પાંચ માર્કવાળા પ્રશ્નો જે છે એ છ હશે, બરાબર, જેના ત્રીસ ગુણ થઈને કુલ ગુણ થશે દોઢસો. તો આવી રીતે મોટી મોટી વાત કરવા જઈએ તો જીએસનું પેપર ત્રણ જે છે એની અંદર પેટર્નની અંદર પણ ફેરફાર જે છે એ કરવામાં આવેલો છે પ્રશ્નોના માર્કની અંદર, રાઈટ. ચલો હવે જે વિદ્યાર્થી મિત્રોને સીસીની તૈયારી કરવાની છે, બરાબર છે, ગ્રુપ એ અથવા તો ગ્રુપ બી, તો એમના માટે book bird એકેડેમી દ્વારા તો કે સરસ મજાનું તો કે ભાઈ કમ્બાઇન કોમ્પિટિટિવ એક્ઝામ જે સીસીની એક્ઝામ આવવાની છે, રાઈટ છે, પંદર ત્રણે પ્રાથમિક પરીક્ષાનું આયોજન થવાનું છે, તો એના માટે ગ્રુપ એ અથવા તો બી માટે જે પ્રિલિમ પરીક્ષા છે એમના માટેનો સરસ મજાનો એક રેકોર્ડેડ કોર્સ જે છે એ આપણે ડિઝાઇન કરેલો છે. ખૂબ જ સરસ મજાનો એક રેકોર્ડેડ કોર્સ બનાવેલો છે. અલગ અલગ ત્રણ ફોર્મેટની અંદર વિદ્યાર્થી મિત્રો તમે આ કોર્સને પરચેસ કરી શકો છો. ત્રણ મહિના માટે સાતસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, છ મહિના માટે અગિયારસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે અને બાર મહિના માટે પંદરસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ જે છે એ રાખેલી છે. વધુ વિગત માટે અને તમારી તૈયારીને ધારદાર બનાવવાની હોય, રાઈટ છે, તો એવા સંજોગો દરમિયાન તમે આ book bird એકેડેમી દ્વારા જે ડિઝાઇન કરેલો સીસીનો કોર્સ છે, રાઈટ છે, ગ્રુપ એ અને બી જેની પ્રિલિમ માટે, તો તમે આ કોર્સ ઉપર છે એ જઈ શકો છો. વધુ વિગત માટે તમે સંસ્થાના આપેલા નંબર ઉપર કોલ છે એ કરી શકો છો. એવી જ રીતે ગ્રુપ એ અને બીની પ્રિલિમ્સની સાથે મેન્સની તૈયારી કરવી છે, રાઈટ છે, તો એના માટે પણ આપણે સ્માર્ટ કોર્સ બનાવેલો છે. ત્રણ મહિના માટે નવસો નવ્વાણું છે, છ મહિના માટે સોળસો નવ્વાણું છે અને બાર માસ માટે એટલે કે એક વર્ષ માટે ચોવીસો ને નવ્વાણું રૂપિયા જે છે એ પ્રાઇસ રાખેલી છે, રાઈટ છે. ચલો હવે તમારા જે કંઈ પણ પ્રશ્નો હોય એની આપણે વાતચીત કરી લઈએ. ફોર્મ ક્યારે ફિલ થશે? ફોર્મ જે છે સ્વાતિબેન ટૂંક સમયની અંદર જાહેરાત થઈ જશે કે ભાઈ ફોર્મ ભરાવાનું શરૂ થઈ ગયેલું છે, રાઈટ છે. વધીને દસથી પંદર દિવસની અંદર આ કાર્યક્રમ છે એ શરૂ થઈ જાય, બરાબર. સેમ છ માં હોય તો ફોર્મ ભરી શકાય? હા, ભરી શકાશે, રાઈટ છે. ચલો, ભરી શકાય છે, રાઈટ. ચલો, બાકીના કોઈ પ્રશ્નો હોય વિદ્યાર્થી મિત્રો તો ફટાફટ જણાવી દો. ચલો, ક્લિયર થાય છે વસ્તુ? તો જે વિદ્યાર્થી મિત્રોને ભાઈ ટાર્ગેટ હતો કે સાહેબ સીસી ની અંદર અમારે રાઈટ તૈયારી કરવી છે, સીસી ની ભરતી ક્યારે આવશે, રાઈટ, તો લો આવી ગઈ સીસી ની ભરતી. ઓફિશિયલી જે નોટિફિકેશન જે છે એમની વેબસાઇટ ઉપર આપણને માહિતી જે છે એ મળે છે, રાઈટ. આપણે એની પણ વાત કરી દઈએ. અહીં તમે જોઈ શકો છો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ સાઇટ ઉપર જે છે એ આપણને માહિતી મળે છે, રાઈટ છે. ચલો, તો અહીંયા તમે જોઈ શકો છો જાહેરાતોની અંદર જાહેરાતોની અંદર તમે જોશો, બરાબર છે, એટલે આગામી પરીક્ષા જે છે એની અંદર તમે જોશો તમને ત્રણસો ને અઠ્યોતેર નંબરની એડવર્ટાઇઝમેન્ટ જોવા મળશે કે જેમાં સીસીની જાહેરાત જે છે એને સંબંધિત ગ્રુપ એ તથા બીની માહિતી મળી જશે. સત્તાવનસો જેટલી પોસ્ટ ઉપર ભરતી જે છે એ થવાની છે અને એક્ઝામ ડેટ સંભવિત પંદર ત્રણ બે હજાર ને છવ્વીસ તમને માહિતી જે છે એ મળશે, રાઈટ છે. ચલો, જે વિદ્યાર્થી મિત્રોને સીસીની તૈયારી કરવી છે તો book bird એકેડેમી દ્વારા સરસ મજાનો સ્માર્ટ કોર્સ જે છે એને પણ આપણે ડિઝાઇન જે છે એ કરેલો છે, રાઈટ છે. તમારી તૈયારીને ધારદાર બનાવવા માટે book bird એકેડેમી દ્વારા તૈયાર કરાયેલો પ્રિલિમની ખાલી તૈયારી કરવી તો પ્રિલિમ માટેનો કોર્સ લઈ શકો છો. પ્રી પ્લસ મેન્સ કરવી હોય ગ્રુપ એ બી માટે તો એના ઉપર પણ તમે છે એ જઈ શકો છો. જો આ માત્ર પ્રિલિમ માટે છે, રાઈટ છે, અને પ્રિલિમ સાથે મેન્સની પણ તૈયારી કરવી છે તો પણ આપણે સ્માર્ટ રેકોર્ડેડ કોર્સ જે છે એ ડિઝાઇન કરેલો છે. ડન છે. ચલો, વિદ્યાર્થી મિત્રોના જે કંઈ પણ પ્રશ્નો હોય તો ફટાફટ પૂછી નાખો. ચલો, રાઈટ છે. જે કંઈ પણ નવી અપડેટ આવશે સીસીના ઓફિશિયલી નોટિફિકેશન એની સાઇટ ઉપર આવશે કે તરત આપણે ઉપસ્થિત થશું, જે કંઈ પણ માહિતી હશે એને વિસ્તૃતથી સમજાવવાનો પ્રયાસ જે છે એ કરીશું, રાઈટ છે. ચલો, સેશનને અહીંયા સુધી આપણે રાખીએ છીએ અને હવે તમારી તમારી તૈયારી જે છે એના માટે તો કે ભાઈ book bird એકેડેમીનો આ કોર્સ ઉપયોગી છે એ સાબિત થશે અને તૈયારી આજથી જ જે છે એ તમારે શરૂ કરી દેવી પડશે, રાઈટ છે. ચલો, અહીંયા સુધી રાખીએ છીએ, મળીશું નેક્સ્ટ અપડેટ સાથે, ત્યાં સુધી રજા.